એટલે હમણાં શરબત ને શરબત ને પીધું.
એ સા આવી ગઈ પાછી, થોડી મુકાય. કાળી તો કાળી ની ભાઈ ને ભાળી પી લે.
કાળી તો કાળી, માન કરીને ભાળી એમ કરીને પીવે છે સા. હવે અમે ત્રણે ભાઈ તો લેન્ડમાં દવા છાંટ્યો, આખું પપની ભરવાનું, ધીરે ધીરે પાણી નાખવાનું. જો આ ઊભો ઊભો લવરો કરે, જો શું લવરો કરે.
આ આ આમ કોઈ આમ.
માપે માય થી શરબત ખૂટી ગયું, શરબત હતી ત્રણ ત્રણ પપ ચટાઈ ગયા ને શરબત ખૂટી ગયું. જો તો હાલો દોસ્તો, તો હવે તો ડેલી થી સાડા પાંચે ઊભું થવું તો હે ને અત્યાર સુધી છ વાગે ઊભો થતો તો હાલતો તો હવે તો સાડા પાંચે કાયદેસર ઊભું થવું પડશે, કારણ કે ભેં દોવાની હોય સવારમાં અને દૂધ ભરવા જવાનું ચાલુ કરી દીધું છે. સવારમાં નાસ્તો કરવા બેઠા, એ તો દીએ ને એવી કરતા તો રોડા ગડવા પીડ્યા, રોડા કોળવા જાવ. જુઓ તમે, જો પદુ જો પાડે ને માથે બેઠો, જો પદુ મારવો જોઈએ કે જુઓ તો સુધરી જાય પાડા માથેથી. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે મજામાં? તો આપણે આવી ગયા છીએ દવા છાંટવા છીએ, દવા છાંટવાની ડુંગળીમાં. ને જીયાભાઈ કે તું શોર્ટ વિડીયો હું કામ ઉતારે, લોંગ વિડીયો ઉતારે? તો મેં લોંગ વિડીયો ચાલુ કર્યો છે ને જયાભાઈ જો અત્યારે પગ ભરે છે ને હું વિડીયો ઉતારું છું. જયેશભાઈ જો બોલો, લ્યો જીયાભાઈ, હવે લોંગ વિડીયો ચાલુ.
દોફા આ તડકાનો આગળ ખંભા દુખશે. ત્રણ વાગે દવા સટો ને પછી પૂરું સટાઈ જાય દવા.
અઢી તો વાગી જાય, અડધી કલાકની વારે એક પપાઈ ને લીધો.
તો ચાર વાગે સો પપની વાર
પાણી નાખ્યું કે નહીં?
મને પાણી નહીં ના ખબર, જઈલા ને પૂછ, જઈલા નાખ્યું કે નહીં નાખ્યું?
વિડીયો ઉતારે છે ઈ. એનો પપ ખાલી પીડ્યો, હવે એને સેવા કરી દેવાની, પછી ઈ દવા છાંટવાની, ધોળી દવા હો બાકી.
તો હાલો હું પગ ભરવા મળું હવે, કારણ કે એકલો એકલો ભરવામાં મને ખીજાય છે, એટલે હું અહીંથી હવે ભરવા મળું છું. એટલે ગાય ગા ત્રણે પગ ભરાઈ જાય એટલે તો ગાય ગા સાટ દઈ. લગભગ પંદર પંદર પગ થાય, પાંચ પાંચ પગ આવે છે, કલાકમાં સટાઈ જાય.
શું થાય? કાંઈ થતું નહીં.
મને
તારે ડાયબેથી પીવું સરબસ લ્યો, સરબસ સરબસ.
બસ થોડું થોડું હોય. લીંબુ આવી એ પછી પીવાનું હોય, પેલા પાણી પી જવાનું, પછી લીંબુ પી જવાનું, પછી મરચ ખાઈ જવાનું, પછી અંદર જઈને શરબત બની જાય.
પણ બે